કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? હું Parth N Parikh. આજે આપણે ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ નંબર ત્રણ, સંખ્યા સાથે રમતના ભાગ નંબર છમાં આપણે પ્રકરણના ઉદાહરણ નંબર સાત અને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચનો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ઉદાહરણ નંબર સાત. તો અહીંયા શું કીધું છે મિત્રો કે નવસો એંસીના અવિભાજ્ય અવયવ લખો. તો એની માટે આપણે શું કરવું પડે કે આપણે અવિભાજ્યની રીતથી આપણે એના અવયવ શોધવા પડે. તો અહીંયા સૌપ્રથમ આપણે નવસો એંસી આપણે લઈશું. તો સૌપ્રથમ આપણે શું જોઈશું કે આપણે નવસો એંસીના સ્ટાર્ટિંગ આપણે બેથી કરીશું. તો કે બે વડે જો ભાગ ચાલે છે તો કે હા, તો કે ચારસો નેવું દુ કેટલા થશે? નવસો ને એંસી થશે. પછી ચારસો નેવું છે મિત્રો, તો એનો પણ અહીંયા આગળ બે વડે ભાગ ચાલે છે, એટલે કેટલા થશે મિત્રો? બસો ને પિસ્તાલીસ થશે. ઓકે, પછી બસો પિસ્તાલીસ જે છે એનો પાંચ વડે ભાગ ચાલશે એટલે ઓગણપચાસ થશે મિત્રો. અને ઓગણપચાસનો ભાગ કેવી રીતે ચાલશે? સાત વડે ડાયરેક્ટ, એટલે સાત્યુ સત્યુ ઓગણપચાસ થશે. અને પછી અહીંયા આગળ સાત આવે છે એટલે સાત એકા સાત થશે. તો આવી રીતે એના ભાગ ચાલે છે. તો નવસો એંસીના અવિભાજ્ય અવયવો કયા થશે મિત્રો? તો કે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા સાત. આ બધા શું છે? આ અવિભાજ્ય અવયવ છે. મિત્રો, જ્યારે કોઈ પણ સંખ્યા તમને આપેલી હોય ત્યારે હવે કઈ સંખ્યા વડે ભાગ ચાલશે એ તમને જો વિભાજ્યતાની ચાવીઓ જે છે એ જો તમને યાદ હશે તો તમે સરળતાથી આપેલ સંખ્યાના કઈ સંખ્યા વડે એનો ભાગ ચાલશે એ તમે સહેલાઈથી નક્કી કરી શકો છો મિત્રો. ચલો આગળ વધીએ, આપણે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચ. ચલો હવે જોઈએ દાખલા નંબર એક. અહીં સાહીઠને માટે બે જુદા જુદા અવયવનું વૃક્ષ વૃક્ષો આપ્યા છે. તો તેની જે ખાલી જગ્યા જે છે એને ત્યાં યોગ્ય અંક મૂકવાના છે. તો તમને બુકમાં સ્વાધ્યાયમાં અહીંયા આગળ અને અહીંયા બંને જગ્યાએ ખાલી જગ્યા આપેલી છે. તો અહીંયા જો સાહીઠના અવયવ પાડે તો કે દસ અંક સાહીઠ છે. હવે છ ના આપણે જો અવયવ પાડીએ તો શું થશે? બે અને અહીંયા ત્રણ થશે મિત્રો. ત્રણ દૂરને કેટલા થાય? છ થાય. એટલા માટે અહીંયા દસ છે અને અહીંયા પાંચ આપેલા જ છે મિત્રો. તો શું થશે? પાંચ દૂને દસ, એટલે અહીંયા બે આવશે મિત્રો. ચલો આગળ વધીએ. અહીંયા પણ સાહીઠના આપેલા છે તો કે ત્રીસ દૂને સાહીઠ, અહીંયા ત્રીસ આપેલા છે તો અહીંયા આગળ બે આપણે કરીશું તો ત્રીસ દૂને સાહીઠ થઈ જશે. હવે ત્રીસનું કીધું છે તો અહીંયા દસ આપેલા છે તો અહીંયા શું આવશે? દસ તરી ત્રીસ, એટલે ત્રણ જવાબ આવશે. અહીંયા દસ છે ને અહીંયા કશું આપેલ છે નહીં, તો અહીંયા આગળ શું થશે? બે પંજાને દસ. તો આવી રીતે આપણે એના જે ખાલી જગ્યા જે છે એના આપણે અવયવનું વૃક્ષ જે છે એ આપણે યોગ્ય અંક એની અંદર મૂકી શકીશું મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ દાખલા નંબર બે.
કે વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડવામાં કયા અવયવનો સમાવેશ થતો નથી મિત્રો? તો કે વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવામાં અવયવ એકનો સમાવેશ થતો નથી મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. દાખલા નંબર ત્રણ કે ચાર અંકોની સૌથી મોટી સંખ્યા લખો અને તેને અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરો. તો ચાર અંકની મિત્રો સૌથી મોટી સંખ્યા કઈ થશે? નવ હજાર નવસો ને નવ્વાણું થશે. તો એને આપણે અવિભાજ્ય અવયવની રીતથી એના અવયવ પાડીશું આવી રીતે. તો પહેલા નવ હજાર નવસો નવ્વાણું લખીશું, તો બે વડે એનો ભાગ ચાલશે નહીં, એટલા માટે આપણે ત્રણ લેવા પડે. જો ત્રણ વડે ભાગ ચલાવીએ તો અહીંયા કેટલા મળશે? ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ મળશે. હવે ત્રણ હજાર ત્રણસો તેત્રીસ ને પણ આપણે ત્રણ વડે એનો ભાગ ચલાવી શકીએ છીએ, એટલા માટે શું બનશે? એક હજાર એકસો ને અગિયાર થશે. હવે એક હજાર એકસો અગિયાર ને પછી આપણે ત્રણ પછી ડાયરેક્ટ અગિયાર વડે જ એને આપણે ભાગ પાડી શકીશું. તો એકસો એક બરોબર, અગિયાર ગુણ્યા એકસો એક કરીએ એટલે આપણને અગિયારસો ને અગિયાર મળી જાય. હવે એકસો એક છે તો એનો ભાગ આપણે એકસો એક એકા એકસો ને એક વડે જ આપણે એને ભાગ પાડી શકીશું મિત્રો. ઓકે, તો અહીંયા આગળ જુઓ તમે તો કે નવ નવ હજાર નવસો નવ્વાણું ના અવિભાજ્ય અવયવો કયા હશે મિત્રો? તો કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર ગુણ્યા એકસો ને એક. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. દાખલા નંબર પાંચ ચાર જોઈએ કે પાંચ અંકની નાનામાં નાની સંખ્યા લખો અને તેને અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરો મિત્રો. તો પાંચ અંકની નાનામાં નાની સંખ્યા મિત્રો કઈ છે? તો કે દસ હજાર છે. તો દસ હજારના આપણે અવિભાજ્ય અવયવની રીતે આપણે એના અવયવો પાડીએ. તો અહીંયા દસ હજાર છે, તો સૌપ્રથમ આપણે બે વડે એનો ભાગ ચલાવીએ તો કેટલા મળે? પાંચ હજાર મળશે મિત્રો. ઓકે, પછી પાંચ હજારને આપણે બે વડે ભાગ ચલાવીએ તો કેટલા મળશે? અહીંયા પચીસો મળશે. પચીસોના પણ બે વડે ભાગ ચાલશે એટલા માટે શું મળશે? બારસો ને પચાસ મળશે. બારસો પચાસના પણ બે વડે ભાગ ચલાવીએ તો અહીંયા શું મળશે મિત્રો? છસો ને પચીસ મળશે. હવે અહીંયા આગળ જુઓ મિત્રો કે છસો પચીસ આવે છે તો ત્રણ અને ચાર વડે ભાગ નહીં ચાલે, ડાયરેક્ટ પાંચ વડે ભાગ ચાલશે. તો અહીંયા આગળ એકસો ને પચીસ મળશે મિત્રો. ઓકે, પછી પાંચ વડે ભાગ ચાલશે એકસો પચીસ, તો પચીસ પંજા એકસો ને પચીસ મળશે. તો ફરીવાર પાંચ વડે તો પાયો પાયો ને પચીસ મળશે. તો અહીંયા પાંચ આવે છે તો પછી છેલ્લે શું આવશે? પાંચ એકા પાંચ આવશે મિત્રો. ઓકે, તો આપણે આને શું કહેવાય? અવિભાજ્ય અવયવની રીતે આપણે એને શું કર્યું કે એના અવયવ પાડ્યા મિત્રો. અહીંયા જુઓ કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ગુણ્યા પાંચ. તો આવી રીતે આપણે એને એના અવયવો પાડી શકીએ છે મિત્રો. ચલો આગળ વધીએ. દાખલા નંબર પાંચ, તો કે સત્તરસો નો ઓગણત્રીસ ના બધા અવિભાજ્ય અવયવ જણાવો અને તેને ઉતરતા ક્રમમાં મિત્રો ગોઠવવાના છે. હવે તે બે ક્રમિક આવેલા અવિભાજ્ય અવયવોમાં જો કોઈ સંબંધ હોય તો આપણે લખવાનો છે. તો સૌપ્રથમ આપણે કામ શું કરીશું કે સત્તરસો ને ઓગણત્રીસના આપણે અવિભાજ્ય અવયવની રીતથી એના અવયવ પાડીશું મિત્રો. તો અહીંયા જો સત્તરસો ને ઓગણત્રીસ જે છે એને બે થી લઈને છ સુધી એ કોઈ પણ એને આપણે નિશેષ ભાગી શકીશું નહીં, તો એનો ભાગ સાત વડે ચાલશે મિત્રો. ઓકે, તો આવી રીતે ખબર કેવી રીતે પડે? જો આપણને વિભાજ્યતાની ચાવી જો આપણને યાદ હશે મિત્રો તો આપણે સરળતાથી એને આપણે લખી શકીશું. તો શું થશે? તો કે સાત વડે ભાગીએ સત્તરસો ને ઓગણત્રીસ ને તો શું આવે? બસો ને સુડતાલીસ. હવે બસો સુડતાલીસ ને પછી તેર વડે ભાગીશું તો આપણને અહીંયા ઓગણીસ મળે અને ઓગણીસ એકા મિત્રો અહીંયા આગળ ઓગણીસ થશે. તો સત્તરસો ને ઓગણત્રીસ ના અવયવ કયા થશે? સાત ગુણ્યા તેર ગુણ્યા ઓગણીસ. ઓકે, હવે આ જે અવયવ આવે છે એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો ઉતરતા ક્રમમાં સૌથી મોટી સંખ્યા પહેલી આવે તો ઓગણીસ, પછી તેર અને સાત. હવે મિત્રો શું કરીશું કે આ ત્રણેય વચ્ચેનો આપણે સંબંધ શોધવો છે. તો પહેલા આપણે શું કરીશું? ઓગણીસ માઇનસ તેર, તો એનો તફાવત કેટલો થાય છે? છ આવે. હવે તેર માઇનસ સાત કરીએ તો એનો તફાવત કેટલો આવે છે? છ આવે છે. તો આમ ક્રમિક અવિભાજ્ય અવયવો જે છે એ વચ્ચેનો તફાવત મિત્રો કેટલો છે? છ છે મિત્રો. ઓકે, દાખલા નંબર છ જોઈએ કે ત્રણ ક્રમિક સંખ્યાઓનો અવયવી હંમેશા છ થી વિભાજ્ય હોય છે, બરોબર? તો આ વિધાનને આપણે કેટલાક ઉદાહરણથી સ્પષ્ટ કરો એવું કહે છે. તો આપણે ત્રણ ક્રમિક સંખ્યાઓ આઠ, નવ અને દસ લઈએ મિત્રો. તો ચેક કરીએ આપણે તો આઠ નવ કેટલા થશે? અહીંયા બોતેર થશે. તો આપણે ત્રણે ત્રણનો ગુણાકાર કરીએ તો આઠ નવ આ બોતેર ને ગુણ્યા દસ એટલે સાતસો ને વીસ થાય મિત્રો. હવે સાતસો વીસ ને આપણે છ વડે ભાગીએ તો આપણને કેટલા મળે મિત્રો? એકસો ને વીસ મળે છે. હવે બીજી આપણે લઈ લઈએ કે આપણે ત્રણ ક્રમિક સંખ્યાઓ અગિયાર, બાર અને તેર લઈએ તો ત્રણેયનો ગુણાકાર કરીએ તો અગિયાર ગુણ્યા બાર આપણને એકસો ને બત્રીસ મળશે અને અહીંયા ગુણ્યા તેર કરીએ તો આપણને સત્તરસો ને સોળ મળે. હવે સત્તરસો સોળ ભાગ્યા છ કરીએ તો આપણને બસો ને છ્યાસી મળે છે. તો અહીંયા અહીંયા સાતસો વીસ અને અહીંયા આપણે સત્તરસો સોળ ને આપણે શું કરીએ કે છ વડે નિશેષ ભાગી શકીએ છે. એટલા માટે કહી શકીએ કે ત્રણ ક્રમિક સંખ્યાઓનો અવયવી હંમેશા છ થી વિભાજ્ય હોય છે મિત્રો. દાખલા નંબર સાત જોઈએ કે કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો એ ચાર થી વિભાજ્ય છે. તો કેટલાક ઉદાહરણની મદદથી આ વિધાન સ્પષ્ટ કરો મિત્રો. તો આપણે ક્રમિક બે એકી સંખ્યા લઈ લઈએ, ધારો કે અગિયાર અને તેર એ ક્રમિક એકી સંખ્યા છે. તો અગિયાર વત્તા તેર કેટલા થાય મિત્રો? ચોવીસ થાય. તો ચોવીસ ભાગ્યા આપણે ચાર એને ચાર વડે આપણે વિભાજ્ય છે કે નહીં ચેક કરીએ તો શું થશે? ચોવીસ ભાગ્યા ચાર બરાબર છ થશે. તો આપણે બીજી બે એકી સંખ્યાઓ લઈએ સત્તર અને ઓગણીસ. તો સત્તર વત્તા ઓગણીસ કેટલા થાય મિત્રો? છત્રીસ થાય. તો છત્રીસ ભાગ્યા ચાર કરીએ તો એને પણ આપણે નિશેષ ભાગી શકીએ તો નવ ચોક છત્રીસ થાય. તો આમ બે ક્રમિક વિષમ સંખ્યાઓ એટલે કે એકી સંખ્યાઓનો સરવાળો જે છે એ ચાર વડે વિભાજ્ય હોય છે મિત્રો. ચલો આગળ વધીએ. દાખલા નંબર આઠ કે નીચેનામાં કઈ સંખ્યાઓમાં અવિભાજ્ય અવયવો છે એ આપણે જોવાનું છે. અહીંયા અવયવો તમને આપેલા છે રકમની અંદર, તો ચોવીસ, તો અહીંયા આગળ જુઓ કે ચાર એ અવિભાજ્ય અવયવ નથી મિત્રો, કારણ કે ચાર શું થશે? બે ગુણ્યા બે એટલે કે ચાર થશે, એટલા માટે મિત્રો એના ભાગ પડશે. ઓકે, એટલે કે વિભાજ્ય છે મિત્રો. જ્યારે છપ્પન અહીંયા આગળ આપેલું છે, તો અહીંયા આગળ જો સાત અને બે એ બંને જે છે એ અવિભાજ્ય અવયવ છે મિત્રો, સાત અને બે. જ્યારે સિત્તેરમાં અહીંયા જોઈએ આપણે તો બે, પાંચ અને સાત એ ત્રણે ત્રણ જે છે એ અવિભાજ્ય અવયવ છે. ચોપનની વાત કરીએ તો અહીં માત્ર નવ એ અવિભાજ્ય અવયવ નથી, બાકી બે અને ત્રણ જે છે એ અવિભાજ્ય અવયવ છે. એટલે અહીંયા નવ એ અવિભાજ્ય અવયવ નથી, કારણ કે નવ બરાબર શું થશે? ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ તરીને કેટલા થશે? નવ થશે મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. દાખલા નંબર નર નવ કે સંખ્યા અઢાર, બે અને ત્રણ બંને સંખ્યાથી વિભાજ્ય છે મિત્રો. ધ્યાનમાં રાખજો કે સંખ્યા અઢાર જે છે એ બે અને ત્રણ બંને સંખ્યાથી વિભાજ્ય છે, તો તે બે ગુણ્યા ત્રણ એટલે બરાબર છ થી પણ એ વિભાજ્ય છે. જે છ જે છે એ અઢાર થી પણ વિભાજ્ય છે. તો એ જ પ્રમાણે એક સંખ્યા આપણે ચાર અને છ લઈએ, ચાર અને છ એ બંને સંખ્યાથી વિભાજ્ય છે, તો શું આપણે કહી શકીએ કે તે સંખ્યા એટલે કે ચાર અને છ બરાબર ચોવીસ તો વડે પણ વિભાજ્ય હશે? જો નહીં હોય તો તમારા જવાબને ચકાસવા એક ઉદાહરણ આપો મિત્રો. તો અહીંયા આગળ આપણે જોઈએ કે બે અને ત્રણ એ મિત્રો અહીંયા આગળ શું છે? એ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો કઈ રીતે કે જો આમ અઢાર ને તેમનો ગુણાકાર એટલે કે બે ગુણ્યા ત્રણ એટલે કે છ થાય, બરોબર? તો એ છ વડે વિભાજ્ય છે. અઢાર એ શું છે? છ વડે વિભાજ્ય છે, કારણ કે બે અને ત્રણ શું છે? સહ અવિભાજ્ય સંખ્યાઓ છે. કે તેનો સહ અવિભાજ્ય સંખ્યા એટલે શું થશે મિત્રો? કે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા તો કે જે સંખ્યાનો અવયવ એ માત્ર એક અને માત્ર એક જ હોય તો એને આપણે સહ અવિભાજ્ય સંખ્યાઓ તરીકે ઓળખીએ મિત્રો. હવે ચાર અને છ ની વાત કરીએ અહીંયા આગળ તો એ અવિભાજ્ય સંખ્યા નથી મિત્રો. કેમ? કારણ કે છત્રીસ, બરોબર? અહીંયા આગળ ધ્યાનમાં રાખજો કે છત્રીસ એ જે છે એ શું છે? ચાર અને છ વડે વિભાજ્ય છે. છત્રીસ જે છે એ ચાર અને છ વડે વિભાજ્ય છે, પરંતુ ચાર ગુણ્યા છ એટલે કે ચોવીસ વડે પોતે વિભાજ્ય નથી મિત્રો. ધ્યાનમાં રાખજો, એ ચોવીસ વડે વિભાજ્ય નથી. ઓકે, એટલા માટે ચાર અને છ જે છે એ અવિભાજ્ય સંખ્યાઓ નથી મિત્રો. દાખલા નંબર દસ કે હું ચાર જુદા જુદા અવિભાજ્ય અવયવ વાળી સૌથી નાની સંખ્યા છું, શું તમે મને ઓળખી શકો છો? તો આપણે શોધવાની છે કે ચાર જુદા જુદા અવિભાજ્ય અવયવ વાળી સૌથી નાની સંખ્યા કઈ છે એ આપણે શોધવાની છે. તો એની માટે આપણે શું કરીશું કે નાનામાં નાના આપણે ચાર ભિન્ન અવિભાજ્ય સંખ્યા આપણે લઈશું. તો કઈ થાય મિત્રો? તો કે બે, ત્રણ, પાંચ અને સાત થાય મિત્રો, બરોબર છે? તો આ નાનામાં નાની ચાર ભિન્ન અવિભાજ્ય અવયવવાળી સંખ્યા જે છે એનો ગુણાકાર કરીએ. બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ અને ગુણ્યા સાત, તો બે તરીને છ, પાંચ સત્તા પાંત્રીસ થાય અને પાંત્રીસ ગુણ્યા છ કરો એટલે આપણને બસો દસ મળે છે. તો આમાં સંખ્યા જે છે એ કઈ હશે મિત્રો? સૌથી નાની, જુદા જુદા અવિભાજ્ય અવયવવાળી સૌથી નાની સંખ્યા કઈ હશે મિત્રો? બસો ને દસ હશે મિત્રો. ઓકે, આગળ વધીએ. Okay, thank you.